જયેશભાઈ પટેલ, હાલ ચાલુ ચેરમેન, ખેડા જિલ્લા સહકારી સંઘ.
જી, આજે ખાસ ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, શું રહ્યું છે?
ચૂંટણીના પરિણામમાં ખેડા જિલ્લા સહકારી સંઘની રેગ્યુલર સામાન્ય ચૂંટણી હતી, જેમાં તેર સીટોની ચૂંટણી થાય તેમાંથી મારી સાથે આઠ સીટો અગાઉ બિનહરીફ થઈ હતી અને પાંચ સીટો ઉપર હાલ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ હતી, જેનું આજે પરિણામ હતું. અને એ પરિણામમાં કઠલાલ ખાતે પ્રથમ ગણતરી દરમિયાન ટાઈ પડી અને જેમાં બંને ઉમેદવારને પંદર પંદર મત મળતા નાની બાળકી પાસે ચિઠ્ઠી ઉછાળાઈ અને ગોપાલભાઈ એમને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ માતરમાં કેસરીસિંહજી જીત્યા છે, નડિયાદમાં કૌશિકભાઈ જીત્યા છે અને કપડવંજમાં બાબુભાઈ જીત્યા છે. આમ પાંચમાંથી ત્રણ બેઠક અન્ય ઉમેદવારો પાસે જઈ છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા બે ઉમેદવારો જીત્યા. આમ કુલ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા દસ ઉમેદવારો આ સંઘમાં ચૂંટાઈ આવ્યા છે અને હાલ મેન્ડેટવાળા ઉમેદવારો ચૂંટાયા છે એટલે ટૂંક સમયમાં સામાન્ય સભા બોલાવી અને ભારતીય જનતા પાર્ટીનું પૂર્ણ શાસન સાથે આ સંઘમાં મેન્ડેટવાળાની નિયુક્તિ કરવામાં આવશે.
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારની વાત કરીએ તો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને અજયભાઈ બ્રહ્મભટ્ટના નેતૃત્વમાં આજે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીનું પરિણામ હતું, ત્યારે તેરમાંથી દસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. ત્રણ સીટ અમે સામાન્ય માર્જિનથી હાર્યા છીએ. ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં એ સીટ હારવા પાછળનું કારણ પણ સંશોધન કરીને એના ઉપર પણ અમે ફરી ક્યાંક કચાશ ના રહી જાય એ માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને ખેડા જિલ્લાના તમામ સહકારના મતદારોનો પણ આભાર માનીશ કે મોદી સાહેબના એક નારો કે સહકારથી સમૃદ્ધિને આજે સાર્થક કરીને ખેડા જિલ્લાની અંદર ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત ભગવો લહેરાવા બદલ હું તમામનો હૃદયથી આભાર માનું છું.
સાહેબ, કઠલાલની બેઠક પર રસપ્રદ પરિણામ આવ્યું, શું કહેશો?
કઠલાલની બેઠક ઉપર રસપ્રદ પરિણામ આવ્યું. કઠલાલની બેઠક પર બંને ઉમેદવારોને પંદર પંદર મત અને ત્રીજા ઉમેદવારને ત્રણ મત મળ્યા, પરંતુ ચિઠ્ઠીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. ત્યારે કઠલાલના સહકારી આગેવાનો અને સહકાર ક્ષેત્રે જોડાયેલા તમામનો હું હૃદયથી આભાર માનું છું, મતદારોનો પણ આભાર માનું છું. અને ક્યાંક ને ક્યાંક ત્યાં પણ થોડી ઘણી કચાશ અમારી હશે તો આવનારા સમયમાં એનો પણ અભ્યાસ કરી અને એ પણ ફરીથી એની ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે.